નમસ્કાર ખેડૂત મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે તમારા માટે એક ખુશીની ખબર છે. કૃષિ મંત્રાલયે પીએમ કિસાન યોજનાના વીસમા હપ્તાની તારીખ જાહેર કરી છે. આ યોજના હેઠળ ખેડૂતોના ખાતામાં બે હજાર રૂપિયા સીધા ટ્રાન્સફર કરવામાં આવશે. સરકાર દ્વારા આ વીસમા હપ્તાની તારીખ જાહેર કરવામાં આવી છે. તો ચાલો આ વિડીયોમાં આપણે જાણીએ કે ક્યારે હપ્તો આવશે, કોને લાભ મળશે. નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપના માટે ખૂબ જ મહત્વપૂર્ણ અને ખુશીની ખબર લાવ્યા છીએ. પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ અત્યાર સુધી ઓગણીસ હપ્તા ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવ્યા છે. આ યોજનાથી લાખો ખેડૂતોને સીધો લાભ થયો છે. હવે વીસમા હપ્તાની જાહેરાત કરી દેવામાં આવી છે. સરકારે વીસમા હપ્તાની તારીખ આપવામાં આવી છે. તો ચાલો તેના વિશે માહિતી મેળવીએ. ભારત કૃષિ મંત્રાલય દ્વારા પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ હવે તેના વીસમા હપ્તાની તરફ આગળ વધી રહી છે. પીએમ કિસાન યોજનાનો વીસમો હપ્તો બે ઓક્ટોબર બે હજાર પચીસના રોજ સવારે અગિયાર વાગ્યે દેશના કરોડો ખેડૂતોના ખાતામાં બે હજાર ટ્રાન્સફર કરવામાં આવશે. આ મહત્વપૂર્ણ માહિતી કૃષિ મંત્રાલયે મંગળવારે રાત્રે તેમના સત્તાવાર ટ્વિટર પર માહિતી જાહેર કરી હતી. મંત્રાલયે કહ્યું કે વીસમો હપ્તો સરકારના ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર મેકેનિઝમ હેઠળ ખેડૂતોના ખાતામાં પહોંચાડવામાં આવશે. તો સરકારે પીએમ કિસાન વીસમા હપ્તાની તારીખ શું આપે છે? કૃષિ મંત્રાલયે જાહેર કરેલી માહિતી મુજબ વીસમો હપ્તો બે ઓક્ટોબર બે હજાર પચીસના રોજ સવારે અગિયાર વાગે જારી કરવામાં આવશે. આ દિવસે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ઉત્તર પ્રદેશના વારાણસીથી વીડિયો કોન્ફરન્સ દ્વારા દેશભરના પાત્ર ખેડૂતોના ખાતામાં બે હજાર ટ્રાન્સફર કરશે. તો ખેડૂતો માટે ખુશીના સમાચાર છે. તો ખેડૂતોને એસએમએસ દ્વારા પણ સૂચના આપવામાં આવશે. સરકાર દ્વારા જેમ જ રકમ ખેડૂતોના બેંક ખાતામાં જમા થશે, તેમના મોબાઈલ ફોન પર એસએમએસ એલર્ટ આવશે. આ સુવિધા દ્વારા ખેડૂતોને તરત જ જાણી શકે છે કે તેમના માટે સહાય આવી ગઈ છે કે નહીં.